નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં જો મિત્રો તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી S.M બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, આજના જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે જાણી લઈએ. સિંગદાણા એક હજાર પચાસથી સોળસો અઠ્યાવીસ, જીરું બેતાલીસોથી અડતાલીસો, એરંડા નવસોથી નવસો, સૈણા તેરસોથી પંદરસો ને ત્રણ, મેથી સાતસોથી નવસો ને એંસી, અડદ પંદરસો પંદરથી પંદરસો ને પંદર, મગ બારસો ત્રીસથી પંદરસો ને સન્નું, તુવેર સાતસોથી સોળસો ને પચીસ, ધાણા સાતસો પંદરથી એક હજાર, સોયાબીન સાતસો સાસઠથી સાતસો ને એકાસી, બાજરી ચારસોથી ચારસો ને નેવું, તલ કાળા પચીસો પચીસથી ચોત્રીસો. તો મિત્રો, આગળ વાત કરીએ, ઘઉં ટુકડા ચારસો ચોપનથી પાંચસો ને નેવ્યાસી, ઘઉં લોકવન પાંચસો તેતાલીસથી પાંચસો તેતાલીસ, મગફળી નવસોથી અગિયારસો ને ત્રાણું, કપાસ બારસો પચાસથી પંદરસો ને પિસ્તાલીસ. તો મિત્રો, જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. આવા ને આવા બજાર ભાવ જાણવા માટે બન્યા રહો અમારી S.M બજાર ભાવની ચેનલ પર.